જન્માષ્ટમીના પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે જન્માષ્ટમીના પર્વના દિવસે મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાનના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે.
જન્માષ્ટમીના ઉત્સવમાં દ્વારકા ખાતે ત્રણથી ચાર દિવસ પર્યટકોની ખૂબ જ મોટી સંખ્યામાં ભીડ રહે છે. આ સંદર્ભે દર વર્ષે દ્વારકા વહીવટીતંત્ર, દ્વારકા પોલીસ તંત્ર અને મંદિર દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મંદિરના જે સમય અલગ અલગ દર્શનના છે, જે સમયે મંદિર બંધ રહે છે તેની વિગતવાર માહિતી ખાતામાં માહિતી આપવામાં આવેલી છે. તેથી યાત્રાળુઓને ખ્યાલ આવે કે કયા સમય દરમિયાન મંદિર બંધ રહે છે અને એ સમય દરમિયાન પોતે અન્ય જગ્યાની મુલાકાત લઈ શકે. આ ઉપરાંત બેટ દ્વારકામાં પણ આ વર્ષે સુદર્શન બ્રિજ બનવાથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ દર્શન કરવા જાય એ માટે પોલીસ સાથે, બેટ દ્વારકા ટ્રસ્ટ મંદિર સાથે પણ એક વિશેષ વિસ્તૃત મિટિંગ કરવામાં આવેલી છે. આ ઉપરાંત બેટ દ્વારકાના સ્થાનિક આગેવાનો સાથે બી, સ્થાનિક નગરપાલિકા સાથે પાર્કિંગની વ્યવસ્થા માટે, મોટા વાહનોના પાર્કિંગની વ્યવસ્થા માટે તમામ મિટિંગ કરવામાં આવેલી છે કે જેથી યાત્રાળુઓને કોઈ તકલીફ ના પડે અને સુગમતાથી તમામ યાત્રાળુઓ ભગવાનના દર્શન કરી શકે.